રામ રામ માં, ઘોઘંબાથી આવે માં સુરેખાબેન તરીકે. માં ખુદને પોતાને એવી ભયંકર બીમારી, કારણ કે બીમારી એવી હતી કે કેન્સર લાગેલું બેનને અને ગળાનું કેન્સર હતું. ડૉક્ટરે બી કરાયું મારી. ત્યાર પછી આપણા સાનિધ્યમાં આવ્યા કે GOGA MELDI ધામમાં આવી અને બેનને અને ભાઈને એવી આસ્થા વિશ્વાસ હતું કે માં મટાડે તો તું જ મટાડે કેન્સર મારું. અને મારી જે વખતે લઈને આવ્યા એવી હાલતમાં લઈને આવેલા કે નાકથી નળી નાખેલી અને નળીથી એમને પ્રવાહી આપતા હતા. ખાવા પીવાનું બધું બંધ હતું, ખાલી પ્રવાહથી જ ચાલતું હતું. બેનની હાલત એટલી બધી ખરાબ હતી કે અહીં લઈને આવ્યા, પકડી લઈને આવ્યા. ત્યાર પછી અહીં માનતા લીધી કે નારિયેળ, પેંડા, હાર, મારી દૂધની બોટલ હું ચડાવે, પણ મને જે કેન્સર કીધું છે ડૉક્ટરે, જે ગળાનું, એ મટી જવું જોઈએ અને હું સ્વચ્છ થઈ જઉં. આ નળીઓ બળીઓ જે નાખેલી બધી નીકળી જવી જોઈએ. મારી જેવી માનતા લીધી એ એક જ મહિનામાં મારી એક જ મહિનામાં કેન્સર ગાયબ થઈ ગયું અને બેન આપણી સમક્ષ ઊભા છે ચોખ્ખા થઈને મારી. અને ખાવા પીવાનું બધું ચાલુ છે મારી. આ પૂરતો જાગતો અને જે આ જે પુરાવો કહેવાય મારી, જે શ્રદ્ધાનો, એ આપણી સમક્ષ રજૂ છે મારી. રામ રામ.
કેન્સર એક દુઃખ એવું છે કે એના ઓપરેશન કરવા છતાંય લોકો રિઝલ્ટ મળતું નથી.
આમાં નતું. આમાં આમાં
પણ એ દાડે રોતા રોતા આયા, આજે હસતા હસતા આયા છે.
સાચી વાત મારી.
આ ગાડી હતી લીધી,
ગાડી
ગાડી હોદી લઈ લીધી.
કેન્સર મટીને ગાડી લીધી માં.
આવા આનંદમાં ને આનંદમાં સુખી રહો, આવા મારા મેલડીના આશીર્વાદ.
એમને પોતાને આજે 4 વર્ષ પહેલી પેટમાં એક ગાંઠ હતી મારી અને ડોક્ટરને બતાવવા ગયા તો ડોક્ટરે સોનોગ્રાફીમાં એવું કીધું કે ગાંઠ છે તો તારું ઓપરેશન કરવું જરૂરી છે અને ઓપરેશન કર્યા સિવાય તારી આ ગાંઠ નહીં નીકળે. તો મારી ઓપરેશન કરવા માટે બી ખર્ચો બહુ બહુ મોટો હતો. પછી આ બેને AAGRWADA GOGA MELDI ધામની એક માનતા લીધી કે માં ભલે ઓપરેશન કરવા કીધું ડોક્ટરે, પણ મારી જે 4 વર્ષ જૂની ગાંઠ છે મારી, તો એના બદલે 2 દૂધની બોટલ હું તને ચડાવે, પણ મારી ગાંઠ ઓગળી જવી જોઈએ અને રિપોર્ટ નીલ આવવો જોઈએ. મારી એવી એમને માનતા લીધી અને માનતા લેવાથી ખાલી 2 જ મહિનામાં મારી 4 વર્ષની ગાંઠ હતી, 2 મહિનામાં ઓગળીને બહાર નીકળી ગઈ અને રિપોર્ટ બી નીલ આવ્યા મારી. તો આ માનતા પૂરી કરવા આવ્યા રામ રામ.
આજકાલની નહીં પણ 4 વર્ષની તકલીફ હતી. અને 4 વર્ષની તકલીફ કેવી કે પેટમાં ગોઠ પટેલ, પેટમાં ગોઠ એટલે ડોક્ટરે કીધું કે ઓપરેશન વગર નહીં નીકળે. પણ એમના આસ્થા અને વિશ્વાસ અહીંયા આવતા એટલે લગાવ ચોટ્યો. તો બધાના કોમ તું કરે છે તો અમારું આટલું કરી દે. તો ખાલી 2 દૂધની બોટલની માનતા બની 2 મહિનાની અંદર 4 વર્ષની જે ગોઠ હતી આપમેળે ઓગળી છે. આ મારા મેલડીના કળિયુગના જાગતા પુરાવા છે. આ દેવ અમે આ કળિયુગની માલિકા જાગૃત આવા જાગતા પુરાવા છે. પટેલ, કે દેવ બધું કરીએ કે શ્રદ્ધા અને વિશ્વાસ હોય, તમારો ભાવ હોય તો દેવ ના કરવાના કાર્ય કરાવો, મારું મેલડી માતાનું કેવું છે. તો જે કોઈ પણ શ્રદ્ધાથી અતૂટ વિશ્વાસ રાખી અને જે કોઈ પણ મારા પ્રત્યે લમણો વારી અને અરજી કરશે તો હું મેલડી એના હોમો લમણો વારી એના દુઃખ 100% લઈ લઈશ.
ખરું મારી.
આવું મારું માતાનું.
હું લુણાવાડાથી આવું છું. મારું નામ દિવ્યાબેન વિજયકુમાર મોતી છે. મેં માની માનતા રાખી હતી કે મારા હસબન્ડ પગમાં દુખાવાનું ચાલુ થઈ ગયું હતું, એમને મળતું જ નતું, પણ મેં માની દૂધની બોટલની માનતા રાખી તો એમને સારું થઈ ગયું. અને મારે માનતા હતી કે એ બીમાર થઈ ગઈ હતી તો એમને સારું થઈ ગયું. અને મારા સાસુએ માનતા રાખી હતી કે મારા માસીજીના છોકરા આઉટ ઓફ કેસમાં ફસાઈ ગયા હતા, તો એ સારી રીતના છૂટી જાય, એમને એમનો કેસ સોલ્વ થઈ જાય, તો કેસ સોલ્વ થઈ ગયો. એના માટે એમને પણ 6 દૂધની બોટલો માની દીધી, સારી રીતે માનતા પૂર્ણ થઈ ગઈ.
પ્રેમીલાબેન એસઆઈડી થી આવે માં મારી માનતા એમને કે એમને ભેંસની, હા, કે ભેંસને જે દૂધમાં ખૂન ચાલુ થઈ ગયું. રામ રામ માં, અસાઈડી થી આવે છે પ્રેમીલાબેન. મારી એમને ભેંસના દૂધમાં કંઈક બ્લડ ચાલુ થઈ ગયેલું અને દૂધ ભરવા જવા માટે એમને બીક થઈ ગઈ કે આખું લોહી વાળું થઈ ગયું દૂધ મારી, તો આ ભેંસ મારી બગડી જશે. એમાં તઈ રહીને તને યાદ કરી કે હું GOGA MELDI DHAM AAGRWADA, હું તારી બે દૂધની બોટલની માનતા લઉં, પણ માં મારી ભેંસને જે દૂધમાં ખૂન ચાલુ થઈ ગયું એ તૈયારીમાં બંધ થઈ જવું જોઈએ અને દૂધ ચોખ્ખું થઈ જવું જોઈએ. મારી એ માનતા પૂરી થઈ એમને અને દૂધ ચોખ્ખું થયું. અને બીજી માનતા એમને ઘરવાળા રાખેલી કે એમનું ટ્રેક્ટર બહાર ગામ ગયેલું અને ફસાઈ ગયેલું મારી, તો તઈ રહીને બી એમને યાદ કર્યા અને બે દૂધની બોટલની માનતા લેવાથી માં એનું ટ્રેક્ટર બી હેમખેમ બહાર આવી ગયું. તેમાં બે બે માનતા પૂરી થઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ માં, પાંડરવાડાથી મનીષાબેન મારી માનતા કે બોર મૂકવાનો હતો અને એમના ઘેરવાળા અહીંયા આવતા હતા મારી, અને બોરની ગાડી તઈ આવી, પણ બેન એક વાર આપણે સાનિધ્યમ નતા આવ્યા મારી, અને તઈ રહી રહી અને તને યાદ કરી કે માં બોરની ગાડી આવી છે પણ પાણી ફૂલ આવવું જોઈએ, એટલે હું તારી તઈ બેઠે બેઠે એક માનતા લઉં કે માં માનતામાં હું મારા મનથી રાખું કે એક ચોખાનું કટ્ટો આવી ભક્તો માટે જમણ હું મારા પૂછું માં મારે જે બોર મૂકવાનો છે એમાં પાણી ફૂલ આવવું જોઈએ. તમારી જેવી માનતા લીધી અને બોરની ગાડી બોર કરવાનું ચાલુ થયો અને બોર પૂરો થતો થતો મારી પાણી ફૂલ આવ્યું, તમારી આ માનતા પૂરી કરવા આવ્યા. અને બીજી એક એમની બેનપણી માટે રાખેલી માનતા, એક તબિયતને બદલે મારી એ બી માનતા પૂરી થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. મારા રામ રામ.
પણ આમ તો પહેલી વાર કહેવાય કે રવિવાર તો દીકરા તમારું જે કાર્ય હતું, કાર્ય લઈને બેઠા એના માટે ઘરે બેઠા હૃદયથી માનતા રાખી તો એમાં તમને સફળતા મળી. ભલે રામ. તમારો ભાવ થયો કે માતાજી મારું આટલું કામ થશે તો જે ભક્તો માટે ભંડારો થાય છે એમાં યથાશક્તિ પ્રમાણે ચોખા.
થોડો ઓછો કરજો. રામ રામ માં, ગોવિંદીથી કમળાબેન આવે મારી માનતા એમણે પોતાના માટે રાખેલી કે એમને પોતાને આજે 4 વર્ષ પહેલી પેટમાં એક ગાંઠ હતી મારી, અને ડોક્ટરને બતાવવા ગયા તો ડોક્ટરે સોનોગ્રાફીમાં એવું કીધું કે ગાંઠ છે તો તારું ઓપરેશન કરવું જરૂરી છે અને ઓપરેશન કર્યા સિવાય તારી આ ગાંઠ નહીં નીકળે. તો મારી ઓપરેશન કરવા માટે બી ખર્ચો બહુ બહુ મોટો હતો. પછી આ બેને AAGRWADA GOGA MELDI ધામની એક માનતા લીધી કે માં ભલે ઓપરેશન કરવા કીધું ડોક્ટરે, પણ મારી જે 4 વર્ષ જૂની ગાંઠ છે મારી, તો એના બદલે 2 દૂધની બોટલ હું તને ચડાવે, પણ મારી ગાંઠ ઓગળી જવી જોઈએ અને રિપોર્ટ નીલ આવવો જોઈએ. મારી એવી એમને માનતા લીધી અને માનતા લેવાથી ખાલી 2 જ મહિનામાં મારી 4 વર્ષની ગાંઠ હતી, 2 મહિનામાં ઓગળીને બહાર નીકળી ગઈ અને રિપોર્ટ બી નીલ આવ્યા મારી. તો આ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
તાજકાલની પણ 4 વર્ષથી તકલીફ હતી અને 4 વર્ષથી તકલીફ કેવી કે પેટમાં ગોઠ પટેલ, પેટમાં ગોઠ એટલે ડોક્ટરે કીધું ઓપરેશન વગર નહીં નીકળે, પણ એમના આસ્થા વિશ્વ અહીંયા આવતા એટલે લગાવ ચોટ્યો તો માં બધાના કોમ તું કરે છે તો અમારું આટલું કરી દે. તો ખાલી 2 દૂધની બોટલની માનતા બની 2 મહિનાની અંદર 4 વર્ષની જે ગોઠ હતી આપ મેળે ઓગરી છે. આ મારા મેલડીના કળિયુગના જાગતા પુરાવા છે. આ દેવ અમે આ કળિયુગની માલિકા જાગૃત આવા જાગતા પુરાવા છે. પટેલ કે દેવ બધું કરીએ કે શ્રદ્ધા વિશ્વાસ હોય, તમારો ભાવ હોય તો દેવ ના કરવાના કાર્ય કરાવું, મારું મેલડી માતાનું કેવું છે. તો જે કોઈ પણ શ્રદ્ધાથી અતૂટ વિશ્વાસ રાખી અને જે કોઈ પણ મારા પ્રત્યે લમણો વારી અને અરજી કરશે તો હું મેલડી એના હોમો લમણો વારી એના દુઃખ 100% લઈ લઈશ.
ખરું મારી.
આવું મારું માતાનું કેવું.
રામ રામ માં. ગોવિંદજીથી તુષાર કરીને આવે મારી. આ બાબે એના બીમારી માટે માનતા રાખેલી મારી કે એના આખા શરીર ઉપર એવા ચાઠા નીકળતા, દવા કરવા છતાં બી ચાઠા મટતા નતા અને વધતા આખા શરીર. મારી એને જાતે એને માનતા લીધી કે માં હું આગળવાળા ગોગા મેલડી ધામ હું ત્યાં આવું છું તો હું તારી બે દૂધની માનતા લઉં મારી, પણ મને જે ડોક્ટર ના પાડી, જે ડોક્ટર ના કરી શક્યો એ ચાઠા તારે મટાડવા. મારી જેવી માનતા લીધી તે જ સમયથી એને કેવું રિઝલ્ટ જોયું હતું એવું રિઝલ્ટ મળ્યું, આખા શરીરને ચાંદા મટી ગયા. માટે માનતા પૂરી કરવા આવ્યો મારા. રામ રામ. 2 મહિનાથી મારી
કેટલા દિવસમાં સારું થઈ ગયું દીકરા?
એક જ અઠવાડિયામાં.
એક અઠવાડિયામાં સારું થઈ ગયું. જે તકલીફ 2 મહિનાથી હતી, જે દવા કરાઈ કરાઈને થાકેલા, અહીંયા આવ્યા પછી માનતા રાખવાથી એક જ અઠવાડિયામાં સારું થઈ ગયું. ભલે મારા.
રામ રામ માં. મંજુલાબેન આવે ગોવિંદીથી માં. મારી માનતા એમના દીકરા દીકરા માટે રાખેલી માં કે મારા દીકરાને દીકરાને જે તાવ ચડે મારી અને તાવ ચડે ઉતર થાય એના માટે હું માનતા રાખું બે દૂધની બોટલની, પણ 11 વાગ્યા પહેલા મારી તાવ ઉતરી જવો જોઈએ તો હું માનતા પૂરી કરવા આવે. મારી 11 તો ના વગર દીધા, પણ 10:30 તાવ ઉતરી ગયો માં, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં.
નરેશભાઈ આવે મારી માં, એને ડોક્ટરે પથરી કીધેલી કે સોનોગ્રાફી 3 વાર કરાવી લુણાવાડા, ત્રણે ત્રણ વાર મારી કે 10 mm ની 12 mm ની પથરીઓ આવે છે, તો એના માટે તારું ઓપરેશન કરવું પડશે. પણ ઓપરેશન નથી કરવું એટલા માટે મારી અમને એક માનતા લીધી કે 1 કિલો પેડા અને 10 દૂધની બોટલની હું માનતા લઉં માં. પણ મારા જે દીકરાને જે પથરી કીધી ડોક્ટરે, એ ડોક્ટરને પથરીનું ઓપરેશન ના કરવું પડે એટલા માટે એને આ માનતા રાખેલી. પણ મારી માનતા લેવાથી જે જૂની પથરીનો દુખાવો હતો મારે 1 વર્ષ જૂનો, એ 10 જ દિવસમાં પથરી નીકળી ગઈ. માનતા પૂરી કરવા આવ્યા.
કે ઓપરેશન વગર અશક્ય વસ્તુ નીકળે.
આજુ મારી હા
કે જેને શ્રદ્ધાપૂર્વક માનતા રાખી તો 10 mm ની પથરી ખાલી માનતા રાખવાથી 10 દિવસમાં આપમેળે ગાયબ થઈ ગઈ.
આજુમાં ખરું.
આ શ્રદ્ધાના પુરાવા છે.
આમાં
કેવી અરજી કરો એવી અરજી હું મેલડી 100% ને 1000% સ્વીકારું છું પટેલ. અરે મારા મેલડીના આશીર્વાદ.
આમાં રામ રામ માં. રવિભાઈ આવે મારી બરોડાથી માં, એમની માતા માટે માનતા રાખેલી કે એમને માને 4 વર્ષ જૂની ખાંસી આવતી મારી અને દવા કરવા છતાં બી માં આ ખાંસી બંધ નથી થતી. પછી આ ભાઈ એક જ વાર આયા, આ બીજી વાર આપણા સાનિધ્યમાં આવ્યા મારી, અને તઈ પહેલી વાર આયા ત્યારે માનતા લઈને ગયેલા કે માં હું દૂધની બોટલની માનતા લઈ જઉં, પણ મારી માને જે 4 વર્ષ જૂની ખાંસી છે એ બંધ થઈ જવી જોઈએ. મારી એ વખતે માનતા લઈને ગયા મારી અને ઘેર ગયા. ત્યાર પછી એમને માને જે ખાંસી 4 વર્ષ જૂની હતી એ અકુસી બંધ થઈ ગઈ માં, અને રોગ જ મટી ગયો, તો માનતા પૂરી કરવા માં. રામ રામ. રામ રામ માં. મોજરીથી આવે જયેશભાઈ, મારી 10મા ધોરણમાં પરીક્ષા હતી, એ વખતે એમને માનતા લીધેલી કે માં હું પાસ થઈ ગઈ તો માં હું આ ચોકલેટનું પેકેટ અને દૂધની બોટલ ચડાવવા મારી પાસ થઈ ગયો તો માનતા પૂરી કરવા. રામ રામ. રામ રામ માં. નવાગામ ત્યાં અરવિંદભાઈ માં એમના દીકરા માટે પરીક્ષા માટે માનતા લીધેલી કે માં હું પેડા અને દૂધની બોટલ ચડાવી છે, પણ મારા દીકરા પાસ થઈ અને એડમિશન આ રીતે મળી જવું જોઈએ, તો માં પાસ થઈ ગયો અને એડમિશન મળી ગયું તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. સિંગવડથી આવે ભારતીબેન, મારી એમના દિયરના છોકરા માટે માનતા રાખેલી કે એમના દિયરના છોકરાને સગાઈ નથી થતી અને સગાઈ ના થાય એટલે લગ્ન ના થાય મારી, એટલા માટે એમને માનતા લીધી કે દિયરના છોકરાને થોડુંક મગજ થોડું એવું હતું મારી કે મગજ કામ ના કરે, એટલા માટે કોઈ સગપણ નતું થતું. પછી આ ચોથા પાંચમા મહિનામાં આવી અને માનતા લીધી કે મારા દિયરના છોકરાને જે 3 વર્ષથી જે લગ્ન માટે જે છટકે છે મારી, એ લગ્ન થઈ જવું જોઈએ, તો માં દૂધની બોટલની હું માનતા પૂરી કરવા આવી. હવે ખાલી દૂધની બોટલ, 7 દૂધની બોટલ માનતા લેવાથી એ દીકરાનું મારી લગ્ન બી થઈ ગયું, તેમાં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. કુંડાથી બબલીબેન આવે માં, મારી એમને શરીર તકલીફ હતી કે ખારી ચડતી હતી એક પગે, અને મારી એના માટે માનતા લીધી કે માં આજે ખારી ચડે જે બી બીમારી છે માં, પણ હું 5 નારિયેળની તોરણ ચડાવે તો મને ખારી મટી જવી જોઈએ. મારી 5 નારિયેળ તોરણમાં એમની જે ખારીની બીમારી હતી એ મટી ગઈ, તે માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામ માં. લીલાબેન આવે મેખરથી. મારી એમના દીકરાને એક દિવસ રાત્રે એવું થયું કે અંધારામાં કે ગોગા મહારાજે દર્શન દીધા અને પગે વેટાઈ ગયા મારી ખાટલામાં. તે દીકરો ઊંચો ઊંચો કૂદ્યો મારી અને કઈ એને હુજે ના. પછી એમની મમ્મીને જગાડ્યા. તેની મમ્મીએ એવું કીધું કે હે ગોગા મહારાજ, હે આગળવાળા ગોગા મહારાજ, હું તમારી એક માનતા લઉં, હું તમને તૈયાર એક દૂધની બોટલની દૂધ પીવડાવી, પણ મારા દીકરાને જે આ ગોગા મહારાજ વેટાઈ ગયા એ જતા રહેવા જોઈએ અને દર્શન આલો તો અજવાળે આલજો, અંધારા નહીં આલતા. તો મારી જેવી માનતા લીધી ત્યાં ગોગા મહારાજ જતા રહ્યા હતા, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. ઈશાબેન આવે રસુલપુરથી. મારી 12મા ધોરણની પરીક્ષા માટે એમને માનતા રાખેલી કે દૂધની બોટલની માનતા ચડાવી, પણ મને સારા ટકાવારી આવી જોઈએ. તો મારી સારા ટકાએ પાસ થઈ ગયા તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. ચંચેલાવથી બાદરભાઈ આવે માં. મારી માનતા એમને ખુદ માટે રાખેલી કે એમને પગે સોજા આવતા અને ચલાતું નતું. તે મારી એક વર્ષથી આ બીમારી પીડાયેલા હતા. તો માં અહીં આપણા સાનિધ્યમાં ત્રીજા મહિનામાં આયા મારી અને દૂધની બોટલની માનતા લીધી. તો માં દૂધની બોટલની માનતા લેવાથી એ જાતે ચાલે છે અને હોજા બી ઉતરી ગયા, તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામ માં. રીઢવાસી સુધાબેન આવે માં. એમના દીકરાને શારીરિક તકલીફ થયેલી માં, એટલે દૂધની બોટલની માનતા લીધી કે મારા દીકરાને સારું થઈ જાય તો આ દૂધની બોટલની માનતા પૂરી કરવા આવે. મારી દૂધની બોટલની માનતા લેવાથી એમના દીકરાને સારું થઈ ગયું તો માનતા પૂરી કરવા આવે. રામ રામ. રામ રામ માં. ડાહીબેન આવે ચોરીમાં. મારી એમને ભેંસો ખોવાઈ ગયેલી અને 4 ભેંસો ખોવાઈ ગયેલી, તો એમના માટે માનતા લીધી કે આગળવાળા GOGA MELDI, હું તારી માનતા લઉં દૂધની, પણ માં મારી એમને ભેંસ માટે માનતા રાખેલી કે ભેંસો ખોવાઈ ગયેલી. રામ રામ માં. ડાહીબેન આવે ચોરી ગામથી. મારી એમને 4 ભેંસો ખોવાઈ ગયેલી અને એટલે ગભરાઈ ગયા, ભેંસો શોધવા જતા ભેંસો ના મળી. એમને દૂધની બોટલ, 4 દૂધની બોટલની માનતા લીધી કે GOGA MELDI DHAM, હું તારી દૂધની બોટલની માનતા લઉં, પણ મારી ભેંસો મળવી જોઈએ. મારી દૂધની બોટલની માનતા લેવાથી જે બીજા દિવસે ભેંસો એ ડુંગર પર બેસી રહેલી અને એમના ઘર નજીક હતી મારી, એટલે દૂધની બોટલની માનતા એ પૂરી કરવા અને ભેંસો મળી ગઈ માં. રામ રામ. રામ રામ માં. મેં અમદાવાદથી દિનેશભાઈ આવે માં. મારી એમના દીકરા માટે માનતા રાખેલી કે એમનો દીકરો નાનપણથી માં કે એમનું મગજ કામ નતું કરતું અને કઈ જગ્યાએ હરખો બેસે ના મારી, એટલે કામ થઈ ગયેલું માં. એટલે આપણા સાનિધ્યમાં આવેલા અને અહીં આવી અને દૂધની બોટલની માનતા કે માં હું તારી દૂધની બોટલની માનતા લઉં અને માં મારો દીકરો જે જન્મ પછી આવું થઈ ગયેલું છે મગજ અને કામ કરતું નથી મગજમાં, પણ માં એના માટે હું માનતા લઉં માં કે GOGA MELDI DHAM AAGRWADA, હું તારી માનતા લઉં, પણ મારા દીકરા સારું થઈ જવું જોઈએ. તો માં એ માનતા લેવાથી જે છોકરો મારી કે જન્મથી જન્મ પછી કે મગજ અડધું થઈ ગયેલું એ છોકરો આપણી સમક્ષ છે મારી અને ચોખ્ખો મગજથી સારો સ્વચ્છ થઈને આપણા સામે આવ્યો છે માં. એક શ્રદ્ધાનો પુરાવો છે માં. એ મેં અમદાવાદથી આવે માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
એ
હા મારી.
જન્મથી મગજ કામ કરતું નથી.
હા મારી.
શું કરવું, કયું કાર્ય કરવું એ કઈ ખબર પડે નહીં દીકરા. અહીંયા કેટલા સમય પહેલા આયેલા? 2 વર્ષ. કેટલા સમયમાં સારું થયું દીકરા? અહીંયા આવવાથી જે મગજનો જન્મથી પ્રોબ્લેમ હતો, જન્મથી માઇન્ડની તકલીફ હતી, દવા દુવા બધું કરાયું, કશું બાકી રાખ્યું નથી. પણ અહીંયા આવવાથી જે માઇન્ડની પ્રોબ્લેમ જન્મથી હતો, બાળપણથી કહેવાય દીકરા, જે અહીંયા આવવાથી સારું થઈ ગયું. ભલે મારા મેલડીના.
રામ રામ માં. મંજુબેન મારી એમના ભાઈ માટે માનતા રાખેલી કે એમનો ભાઈ આજથી 10 થી 12 વર્ષ જૂનો દારૂ પીતો હતો મારી, એના માટે માનતા લીધી કે માં મારો ભાઈ 10-12 વર્ષથી દારૂ પીવે છે, પણ એના માટે દૂધની બોટલની માનતા હું લઉં એના વતીનું, તો માં મારો ભાઈ દારૂ બંધ થઈ જવો જોઈએ. અને દારૂ પીવા પીવામાં મગજ બી એનું છટકી ગયેલું છે એમાં, પણ એ બી સારું થઈ જવું જોઈએ. તો મારી એમને દૂધની બોટલની માનતા લેવાથી એમનો ભાઈ જે 10 વર્ષથી દારૂ પીતો હતો, આજે 10 દિવસથી દારૂ બંધ કરી દીધો અને મગજ બી સારું થઈ ગયું માં. તો દર્શન કરવા લઈને આવ્યા છે માં. રામ રામ.
રામ રામ.
મારી દારૂ.
વ્યસન છૂટી ગયું. આવા નવા સુધરેલા રહેજો, આવા નવા હારા રહેજો, તમારા ઘર હારા રહે. હું દરેકને એ જ કહું છું કે વ્યસનથી દૂર રહો. વ્યસન તમારું જિંદગી વ્યસન તમારી જિંદગી બરબાદ કરી નાખે છે. જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વિનાશ હશે. તો વ્યસનથી દૂર રહો. જાઓ મારા.
રામ રામ માં. વડોદરાથી કૈલાસબેન આવે માં. મારી એમની દીકરી માટે માનતા રાખેલી કે એમની દીકરીને 1.5 વર્ષથી મારી એક ચાંદી અને ચાંદી મટતી નથી અને એને કેમ્પમાં જવાનું હતું. મારી એક કેમ્પ આવતો, પણ એ ચાંદી મટે તો કેમ્પમાં જવાય એવું હતું મારી. પછી માં એમને દૂધની બોટલની માનતા લીધી અને દૂધની બોટલની માનતા લેવાથી માં જે 1.5 વર્ષ જૂની ચાંદી હતી, જે દિવસે માનતા લીધી અને જે દિવસે કેમ્પમાં જવું હતું એ દિવસે ચાંદી મટી ગઈ. તો માનતા પૂરી કરવા મારા. રામ રામ માં. પસંદબેન આવે ચંચલાવ ગામથી માં. મારી એમને ગળામાં ગાંઠ હતી એક વર્ષ પહેલાથી, મારી મટતી નથી. પછી એમને દૂધની બોટલની માનતા લીધી કે માં એક વર્ષથી ગાંઠ છે મારા ગળામાં, પણ એ ઓગળી જવી જોઈએ, તો માં આ દૂધની બોટલની માનતા હું તારી પૂરી કરવા આવે એમ કરીને આગળવાળા GOGA MELDI ધામની એક માનતા લીધી માં કે દૂધની બોટલ હું ચડાવી જઈએ, પણ મારા ગળામાં જે ગાંઠ છે મટી જવી જોઈએ. મારી દૂધની બોટલમાં ગળામાં જે ગાંઠ હતી એ ગળે મટી ગઈ અને માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
રામ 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 રામ. અમુક વસ્તુ એવી હોય કે ડોક્ટર થી જ મટે, પણ જે ડોક્ટર ના કરે, જે દુનિયા ના કરી શકે, દેવ કરી શકે. એ આ જાગતા પુરાવા છે બટે કે એક વર્ષની ગોટ એમને ઓછી મટી જાય દેવા કર્યા સિવાય. પણ શ્રદ્ધા હોય ને વિશ્વાસ હોય તો દેવના દરબારમાં ના થતું કોમ થાય. તો આવો જાગતો પુરાવો દીકરા. ભલે મારા મેલડીના.
રામ રામ માં કમલાબેન આવે સરસ્વાથી. મારી એમના દીકરા માટે માનતા રાખેલી કે ગઈ ચૂંટણી મારી કે સરપંચની ચૂંટણી આવેલી, એમાં એમના દીકરાએ સભ્યમાં ફોર્મ ભરેલું અને એમને એવું લાગ્યું કે મારો દીકરો સભ્યમાં જીતે એવું નથી અને હાર થાય એવી છે. તો માં તઈ બેઠે એમને ગોગા મેલડી ધામની એક માનતા લીધી કે માં હું પેંડા દૂધ ને એક હાર ચડાવી છે, પણ મારો દીકરો જ જીતવો જોઈએ, ભલે પબ્લિક આડી અવળી જાય પણ દીકરો તો મારો જ જીતવો જોઈએ. મારી તઈ રહીને માનતા લીધી અને રિઝલ્ટ આવ્યું, તેમનો દીકરો જ જીત્યો, તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
આ મંદિર પર કેમ ઉભા રહ્યા છો? ઉતરો ને નીચે.
બીજા બધા ખાલી કર દો, આપણે મંદિર ખાલી કર દો.
રાખી નથી મંદિર ઉપર.
રામ રામ માં બોરીયાથી રમીલાબેન આવે માં. માં માનતા એમના દીકરા દીકરા માટે રાખેલી કે શારીરિક તકલીફ થયેલી માં, એટલા માટે એમને દૂધની બોટલ માનતા લીધી તો માં જે શારીરિક તકલીફ થઈ મટી ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. માં બંડોઈથી પારુલબેન આવે માં. મારી અમે દીકરી માટે માનતા રાખેલી કે એમને દીકરીને એક અઠવાડિયેથી તાવ આવતો હતો મારી, અને એટલા માટે એમણે માનતા લીધી કે મારી દીકરી એક અઠવાડિયે તાવ આવે અને એક અઠવાડિયે ખાવા પીવાનું બંધ કરી દીધું છે, તો મારી હું એના માટે દૂધની બોટલ માનતા લઉં. પણ મારી માનતા કેવી લીધી કે આ દીકરી જાતે કીધું કે મને આગરવાડા ગોગા મેલડી ધામની એક દૂધની બોટલ આપ તો મને ઉતરી જશે. તો મારી તઈ તો દૂર હતું બંડોઈથી આગરવાડા ગામ, એટલે તઈ દુકાનમાં જઈને દૂધની બોટલ લાયા અને તારા નામની દૂધની બોટલ પીવડાવવાથી આ છોકરીએ દૂધ હાથે રોટલી બી ખાવાનું ચાલુ કરે, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં પ્રેમીલાબેન આવે બંડોઈથી. મારી એમને ખુદને એક શારીરિક તકલીફ હતી કે શરીર ધોવાનું, તો મારી દવા કરવા છતાં બી નતું મળતું, એટલા માટે એમને દૂધની બોટલની માનતા લીધી કે આગરવાડા ગોગા મેલડી હું તારી દૂધની બોટલની માનતા લઉં, પણ મને જે તકલીફ થયેલી છે એ મટી જવી જોઈએ. મારી દૂધની બોટલની માનતા લેવાથી જે તકલીફ ઊભી થયેલી એ મટી ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામ માં સરસ્વતી રેખાબેન આવે માં. માનતા બે લઈને આવેલા મારી કે માનતા એમની પેલી એવી હતી કે માં આગરવાડા કે આજે આવવા નીકળ્યા કે માં માના દર્શને જવું છે આગરવાડા ધામ, પણ મારી જેવું નામ લીધું અને ચક્કર ચાલુ થઈ ગયા, એટલે બેનને આવવાની તકલીફ થઈ મારી. એટલે પછી દવાખાના જવાનું નામ લીધું અને બેને તઈ રહીને એમ કીધું દવાખાને નથી જવું પણ આગરવાડા જ જવું છે. માં હવે તારી દૂધની બોટલની માનતા હું આગરવાડા આવીને ચડાવી દે, પણ મને સારું થઈ જવું જોઈએ. તો મારી જેવી માનતા લીધી તેવું જેવું તેમને સરસ થઈ ગયું, માં આગરવાડા આયા છે. અને બીજી માનતા એમની એવી હતી કે અઠવાડિયા પહેલા એમને નાતા નાતા એક બુટ્ટી ખોવાઈ ગઈ સોનાની અને મળતી નથી મારી, તેની બી દૂધની બોટલ માનતા લેવાથી એક અઠવાડિયા પહેલા ખોવાયેલી બુટ્ટી એમને મળી ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામ માં મેથનથી કમલાબેન આવે મારી એમને પોતાને કે બીમારી એવી હતી કે ડોક્ટરે એવું કીધું કે તને કેન્સર છે, તમારી ઝાલોદની એક વર્ષ દવા ખાધી તો બી રાહત ના થયો, પછી દાહોદની ખાધી તો બી રાહત ના થયો, અને પછી મારી એક વર્ષ જૂનું કેન્સર એમને આપણા આગરવાડા સાનિધ્યમાં કે ગોગા મેલડી ધામમાં આવવાથી 10 દૂધની બોટલની માનતા લેવાથી કે એક વર્ષથી જે કેન્સરમાં પીડાતામાં તે એક કેન્સરમાંથી એમને રાહત થઈ ગઈ અને કેન્સરનો રિપોર્ટ નહીં લાવી તો માનતા પૂરી કરવા. રામ રામ.
ભયાનક રોગ.
ભયાનક બીમારી પટેલ, પણ આ કેન્સર જેવી તકલીફ લઈ કેટલા દવાખાના ફરેલા દીકરા?
ઘણા દવાખાના ફર્યું માતા.
ઘણા દવાખાના ફર્યા. કેટલા સમય તકલીફ હતી?
એક વર્ષથી મારે.
3 વર્ષ થયા.
2-3 વર્ષથી.
હવે મરવાનું હતું એટલે રાખી લીધું.
2 થી 3 વર્ષની તકલીફ હતી. દવા ખાઈ ખાઈને થાક્યા, ડોક્ટરો ફરી ફરીને થાક્યા, પણ કેન્સરમાં રાહત થતી નથી. પણ અહીંયા આવવાથી શ્રદ્ધાપૂર્વક માનતા રાખી કેટલા સમયમાં સારું થઈ ગયું દીકરા?
10 રવિવાર થયા.
10મો રવિવાર થયો આજે પટેલ. 10 રવિવાર એટલે 2 મહિના જેવું કહેવાય. એટલે જે તકલીફ 2 થી 3 વર્ષની કેન્સરની હતી તે ડોક્ટરો હારી ના કરી શક્યા, એ ખાલી 2 મહિનાની અંદર અહીંયા આવવાથી સારું થઈ ગયું દીકરા. આ મારા કળિયુગના જાગતા પુરાવા છે.
રામ રામ માં. પેલો ભાઈ રામ રામ માં. કૈલાસબેન આવે ભંડોઈથી. મારી એમની દીકરી એ રમતે રમતે એક કિચન ગળી ગઈ અને મારી એ બીઈ ગયા કે માં મારી દીકરીને કંઈક થઈ જશે, કઈ જગ્યાએ ફસાઈ જાય તો મારી થઈ રહીને એમને AAGRWADA GOGA MELDI ધામની માનતા લીધી કે માં મારી દીકરીને જે બી ગળી ગઈ હોય પણ દૂધની બોટલની માનતા લો, પણ તારે ઉલટી કરાવી દેવાની છે અને એમ જ કિચન નીકળી જવું જોઈએ. તો મારી જેવી માનતા લીધી તેવી જ 15 મિનિટે મારી ઉલટી કરી ગઈ, એમાં કિચન બહાર આવી ગયું. માતા માનતા પૂરી કરવા. રામ રામ. રામ રામ માં. રામ રામ.
ઓલી કાઢ મોડે.
રામ રામ માં. બરોલીથી આવે બેન માં. માં એમના ઘરવાળાને તકલીફ થયેલી 3 દિવસથી રાત્રે ખેંચો આવે ઉગમર ઉગમો. પછી મારી એમને 3 દિવસની ખેંચ આવતી હતી એટલે 3 દૂધની બોટલની માનતા માની કે માં મારા ઘરવાળાને જે ખેંચો આવે છે રાત્રે પ્રોબ્લેમ થાય છે, પણ 3 દૂધની બોટલની માનતા લઉં, પણ મારા ઘરવાળાને માનતામાં મટી જવું જોઈએ તો હું માનતા પૂરી કરવા આવે. મારી 3 દૂધની બોટલમાં એમના ઘરવાળાને જે ખેંચ આવતી એમાં રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવે. રામ રામ. હાલોલ વાળું બરોલી હાલોલ વાળું. જાઓ દર્શન કરી લો. રામ રામ બા. કમળાબેન આવે થાણા ગજેરથી. મારી એમને માનતા એમના માટે રાખેલી, એમની દીકરી માટે કે બહાર ગામ કામ કરવા ગયેલા મારી, અને ત્યાં ત્યાં એમને દીકરીને એવી તકલીફ થઈ મારી કે ઉલટીઓ ઉલટીઓ પર ઉલટી ચાલુ થઈ ગઈ અને તૈયારી એમ દવાખાન જોડે નહોતું માં, એટલે ત્યારે તને યાદ કરી કે માં GOGA MELDI ધામ હું તારી 2 દૂધની બોટલ માનતા લઉં, પણ મારી દીકરીને જે તકલીફ થઈ મટી જવી જોઈએ, અહીં નજીકમાં દવાખાનું નથી, પણ હું તારી માનતા પૂરી કરી દે. મારી 2 દૂધની બોટલમાં એમને જે તકલીફ થઈ મટી ગઈ, માં માનતા પૂરી કરવા. રામ રામ. રામ રામ માં. સુમિત્રાબેન આ નસીબપુરથી. માં દીકરીને નિશાળ જવાનું થાય ત્યાં નિશાળ જવાનું ના થાય એટલા માટે માનતા લીધેલી કે માં દૂધની બોટલ માનતા ચડાવે તને, પણ મારી દીકરી નિશાળ જવી જોઈએ. મારી દૂધની બોટલ માનતા લેવાની દીકરી નિશાળ જતી થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. દયાળથી આવે લલિતાબેન માં. માં એમને પથરીનો દુખાવો ઉપડેલો, મારી પથરીનો દુખાવો 1 વર્ષથી હતો, પણ થોડી થોડી વાર ઉપડતો હતો. પછી મેં દૂધની બોટલની માનતા લીધી કે માં GOGA MELDI ધામ હું તારી માનતા લઉં કે દૂધની બોટલ ચડાવે, પણ જે પથરીનો દુખાવો છે એમાં રાહત થવી જોઈએ. મારી 3 મહિનાથી પથરીનો દુખાવો નથી ઉપડ્યો, માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
રામ રામ માં. લીમખેડાથી કસ્તુરીબેન આવે માં. માં એમના દીકરાને શરીર પર ટાઠા થયેલા અને શરીર ભૂલી ગયેલું, એમના માટે માનતા લીધી કે માં કે હું તારી માનતા લઉં કે ગોગા મેલડી ધામની દૂધની બોટલની માનતા લેવાથી આ દીકરાને જે તકલીફ થયેલી એમાં રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. મોટા વડાથી આવે પ્રવીણભાઈ, મારી માનતા બે લઈને આવેલા કે એમને ખુદને કે એક પથરીની બીમારી હતી માં, કે પથરીનો દુખાવો ઉપડતો એક વર્ષથી, પછી એમને દૂધની બોટલની માનતા લીધી, તે એક વર્ષનો પથરીનો દુખાવો ત્યાર પછી ઉપડે નથી, તમારી એની બી માનતા પૂરી થઈ. અને બીજી માનતા એમની એવી હતી કે એમના ઘરવાળીએ માનતા લીધેલી કે એમને એક ગાડી હતી અને હપ્તામાં દરેક ડીલે થયેલું એટલે ગાડી ખેંચી ગયેલા મારી, અને તઈ રહીને એની માનતા લીધી કે આગળવાળા ગોગા મેલડી ધામ કે મારી ગાડી ખેંચી જાય છે માં, મારી ઇજ્જત ને આબરૂ તું સાચવજે, એમ કે દૂધની બોટલની માનતા લીધી અને રસ્તામાં થોડેક જ ગયા અને ગાડી બંધ થઈ ગઈ. તે પેલા ખેંચવા વાળા આવેલા એ ગાડી ઘેર પાછા મૂકી ગયા, બંધની બંધ ગાડી, તે મારી માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. સોલિયાથી નરસિંહભાઈ આવે માં. મારી માનતા એમને એવી રાખેલી કે એક વર્ષથી એમને લખવાની બીમારી થયેલી મારી, અને લખવો એવો થયેલો કે ભાઈ કાકાને પકડી લઈને આવવા પડે અને ચલાય ના, એટલા માટે એક વર્ષ પહેલા લખવો થયેલો મારી. અને આપણા સાનિધ્યમાં આવ્યા એક વર્ષ પછી કે માં અમે લખી લખીને થાકી ગયા, દવાઓ બી કરાવી, બુવા બી કરાયા, પણ કઈ જગ્યાએ રાહત થતી નથી અને રિપોર્ટ બી નીલ જ આવે છે. તો મારી આપણા સાનિધ્યમાં આવ્યા અને આપણા સાનિધ્યમાં આવી અને માનતા લીધી કે આગળવાળા ગોગા મેલડી ધામ કે મારા પપ્પાને જે બી તકલીફ છે એના માટે હું 1 કિલો પેડા અને દૂધની 10 બોટલ ચડાવે, પણ મારા પપ્પાને ચાલતા થવા જોઈએ અને આ લખવાની જે બીમારી મથા બહાર આવી જવા જોઈએ. મારી એક વર્ષથી જે માણસ પીડાતો એ લગભગ 3 મહિનાની અંદર એમને જાતે ચાલતા થઈ ગયા, એટલે માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
થઈ જાય. આમની અસર એવી હતી પટેલ કે લખવો 12 મહિનાથી લખવો થયો, ચાલવાનું બંધ થઈ ગયું.
હા મારી
બે જણા પકડે તો ઊભું થવાય, બે જણા લઈને ચાલે તો ચલાય. 3 મહિના પહેલા મારી પાસે આયા, અહીંયા જે કઈ પણ બતાવીએ કરવાથી આ જાતે ચાલવાનું ધીરે ધીરે ચાલુ થઈ ગયું. આ તમે જાતે જોઈ શકો છો પટેલ કે આ જાતે ચાલતા થઈ ગયા છે. કે જે 12 મહિનાથી લખવો થઈ ગયેલો, જાતે બે માણસ પકડી લઈને ફરે તો ફરાય અને તો જ ચલાય. પણ આ કળિયુગની માલિપા દેવના જાગતા જાગતા આજ પણ સત્તા પુરાવા છે. ભલે જાઓ, મારા મેલડીના આશીર્વાદ.
રામ રામ બા. નીતાબેન આવે બોરીડાથી માં. મારી આ બેન આપણા સાનિધ્યમાં આવતા હતા કે એમના ઘરવાળો બે જણા, અને મારી તે એવું કીધેલું કે માં આખા ઘરના તું લઈને આવજે, પણ ઘરના કોઈ માનવા તૈયાર નથી. પછી એમને માનતા લીધી કે માં મારા ઘરવાળા મારા કુટુંબી કદાચ જે બી મારા હાથે આવશે એના માટે હું દૂધની બોટલની માનતા લઉં, પણ મારા હાથે આવવા જોઈએ. મારી અહીંથી જઈને એમને માનતા લીધી કે ગોગા મેલડી ધામ આગરવાડા હું તારી દૂધની બોટલની માનતા લઉં, પણ મારા જે કુટુંબીજનો છે મને સપોર્ટ આલવો જોઈએ. મારી જેવી માનતા લીધી તેમના કુટુંબીજન, એમના કાકાના છોકરા દીકરા, એમની વહુ એમના જોડે આવી ગયા તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામ માં. મહેથાનથી રામસિંહભાઈ આવે માં. મારી એ ભાઈ ચાલતા હરતા ફરતા હતા અને એકદમ લખવો થઈ ગયો માં. તેમને ચાલવાની બી પ્રોબ્લેમ થઈને પકડીને લઈને આવે એવું હતું મારી. અને એમને દવાખાને લઈને જવાના ત્યાં દવાખાને જતા પહેલા એમની માનતા રાખી કે GOGA MELDI DHAM માં તારી દૂધની બોટલ માનતા લઉં, પણ મને જે તકલીફ થઈ એમાં રાહત થવી જોઈએ. તો મારી દવાખાને લઈ ગયા, દવા બી કરાવી અને માનતા લેવાથી એમને રાહત થઈ તો માં માનતા પૂરી કરવા આવ્યા. જાતે પોતે આવ્યા છે માં. રામ રામ. નવા ગામથી કાળીબેન આવે માં. માં એમના ઘરવાળા માટે માનતા લીધેલી કે એમના ઘરવાળાને મારી શારીરિક તકલીફ ઊભી થયેલી અને શારીરિક તકલીફ એટલી બધી મુશ્કેલી વાળી હતી કે તાવ, ઝાડા, ઉલટી બધી બાબત ચાલુ થઈ ગયેલું. 3 દવાખાના બદલ્યા છતાં બી કંઈ મેળ ના આવ્યો. મારી તઈ રહીને એમને માનતા લીધી કે એક દૂધની બોટલની માનતા લે, પણ મારા ઘરવાળાને સારું થવું જોઈએ અને ઘેર આવી જવું જોઈએ. મારી દૂધની બોટલની માનતા લેવાથી એમના ઘરવાળાને સારું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.